હું છું દિવ્યા આપની સાથે. નજર કરીશું ખાસ ખબરો પર. સુરતના માંડવી ખાતે સરપંચ સમારોહ યોજાયો. મહત્વના સમાચાર, સરપંચોનો સન્માન સમારોહનું ભાજપ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં અલગ અલગ ગ્રામ પંચાયતના સરપંચો હાજર રહ્યા હતા. કોંગ્રેસ અને બીટીએસના કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. મંત્રી કુંવરજી હળપતિના હસ્તે ખેસ પહેરાવીને ભાજપમાં પ્રવેશ કરાવવામાં આવ્યો. કોંગ્રેસ અને બીટીએસમાં મોટું ગાબડું પડતા બંને પક્ષ ચિંતામાં મુકાયા છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના માંડવી ખાતે સરપંચ સમારોહ યોજાયો. મહત્વના સમાચાર, સરપંચોનો સન્માન સમારોહનું ભાજપ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં અલગ અલગ ગ્રામ પંચાયતના સરપંચો ખાસ હાજર રહ્યા હતા, જ્યાં કોંગ્રેસ અને બીટીએસના કાર્યકરો ભાજપમાં જોડાયા છે. મંત્રી કુંવરજી હળપતિના હસ્તે ખેસ પહેરાવીને ખાસ ભાજપમાં પ્રવેશ કરાવવામાં આવ્યો. કોંગ્રેસ અને બીટીએસમાં મોટું ગાબડું પડતા બંને પક્ષ હાલ તો ચિંતામાં મુકાયા છે.
આજે અમારો મુખ્ય એજન્ડા તાજેતરમાં ચૂંટાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં જે સરપંચો વિજય બન્યા છે અને બિનહરીફ થયા છે એવા સરપંચોનું સન્માન સમારંભ હતો. સાથે સાથે આજે કોંગ્રેસમાંથી પણ જે કી પોસ્ટ ભોગવી ચૂકેલા હોય એવા કાર્યકરો અમારી સાથે જોડાયા છે અને સાથે સાથે બીટીએસમાંથી પણ અમારી સાથે આજના કાર્યક્રમમાં જોડાઈ ગયા છે. ખાસ કરીને ભાઈ ગોકા કિરણ, બેન લીલાબેન, ભાઈ ધીરુભાઈ દીક્ષિત, ધર્મેશભાઈ દીક્ષિત અને આજે અહીંયાથી રજા લઈને ગયા હોય એવા જિજ્ઞેશભાઈ શાહ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. એ મારા કાર્યાલય પર આવીને જોડાઈ ગયા હતા, કારણ કે એમને ત્યાં કોઈક અશુભ પ્રસંગ બન્યો હોય તેને કારણે વહેલા નીકળી ગયા છે અને મોટી સંખ્યામાં લોકો આજે જોડાયા છે. આજે.